નમસ્કાર. ગુજરાતમાં ધોધમાર વરસાદથી થશે તહસ નહસ. હોળી પહેલા આ 9 જિલ્લાઓમાં ગાભા કાઢી નાખે તેવી ભયાનક આગાહી. ગુજરાતના વિવિધ જિલ્લામાં માવઠાની આગાહીથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. 1 માર્ચ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, amreli, ભાવનગર અને પોરબંદરમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. દરિયાકાંઠા વિસ્તારમાં કમોસમી વરસાદ રહેશે અને 10થી 12 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. માવઠાની આગાહી અને પવન ફૂંકાવાની શક્યતાને પગલે માછીમારોને આ આગામી 5 દિવસ દરિયાઈ ન ખેડવાની સૂચના અપાઈ છે. માવઠાની આગાહીની સાથે ઠંડીનો ચમકારો યથાવત રહેવાની પણ હવામાન વિભાગે આગાહી કરી છે. ગુજરાતના લોકોએ હવે બેવડી નહીં પરંતુ ત્રિવેડી ઋતુનો સામનો કરવા માટે તૈયાર રહેવું પડશે, કારણ કે હાલ શિયાળો ચાલી રહ્યો છે કે ઉનાળો તેનો ખ્યાલ જ આવતો નથી. કારણ કે હાલ શિયાળો ચાલી રહ્યો છે કે ઉનાળો તેનો ખ્યાલ જ આવતો નથી. વહેલી સવારે અને મોડી રાતે ઠંડી પડી રહી છે તો દિવસે દરમિયાન ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. પરંતુ હવે 1 માર્ચથી 3 માર્ચ સુધી ઠંડી, ગરમી સાથે વરસાદ પણ પડવાનો છે. ગુજરાતમાં અનેક જગ્યાઓએ કમોસમી વરસાદની હવામાન ખાતાએ આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હળવો વરસાદ થશે, જેનાથી ખેડૂતોને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો.